હેલો એવરીવન, સ્વાગત છે તમારું આપણી channel Insight of Current GK પર. મિત્રો, આજે હું આપના માટે આ વિડીયોમાં લાવ્યો છું એક મહત્વપૂર્ણ સમાચાર. રાષ્ટ્રપતિ શ્રી દ્રૌપદી મુર્મુજી દ્વારા રાજ્યસભામાં ચાર સભ્યોનું નોમિનેશન કર્યું છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે જાણશું કે શું રાષ્ટ્રપતિ પાસે સત્તા છે, નિમાયેલા સભ્યોનું કાર્ય શું હોય છે, તાજેતરમાં ચાર નિમાયેલા છે તે કયા વિષય ઉપર મહત્વપૂર્ણ સિદ્ધિ મેળવી છે જેના કારણે તેને રાજ્યસભાનું નોમિનેટેડ સભ્યપદ મળ્યું છે, અને ઉપરાંત જાણશું કે રાષ્ટ્રપતિ દ્વારા કેટલા સભ્યોની નિમણૂક કરવામાં આવે છે અને હાલમાં કેટલા સભ્યો નિમણૂક પામેલા છે, એ તમામ વિગત આપણે આ ટૂંકા વિડીયોમાં જાણી લઈશું. તો વિડીયોના અંત સુધી આપ બન્યા રહો અને જો મિત્રો આપ ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલ લાઈક, સબસ્ક્રાઇબ અને શેર કરજો આપના મિત્રો સુધી, જેથી વધુમાં વધુ વિદ્યાર્થીઓ સુધી પહોંચી શકે. તો વધુ સમય ન બગાડતા આજનું સેશન ચાલુ કરીએ છીએ. મિત્રો, જાણી લઈએ કે રાજ્યસભા છે જે સંસદનું ઉપલું ગૃહ છે અને તેનું મહત્વ શું છે. તો એક ઉપલું ગૃહ કહેવાય છે, ત્યારે લોકસભા નીચલા ગૃહ તરીકે ઓળખવામાં આવે છે. રાજ્યસભા ભારતીય સંસદનું ઉપલું ગૃહ છે જે રાજ્યોનું પ્રતિનિધિત્વ કરે છે. તે કાયમી સદન છે, એક જે ક્યારેય વિસર્જન થતું નથી. તેના એક તૃતીયાંશ સભ્યો દર 2 વર્ષે નિવૃત્ત થાય છે અને એનું મહત્વ છે કે વિવિધ રાજ્યોના દ્રષ્ટિકોણ અને અનુભવોને કાયદાકીય પ્રક્રિયામાં સામેલ કરવાનું કાર્ય છે. મિત્રો, ખાસ યાદ રાખજો, અનુચ્છેદ 80 રાજ્યસભા આવશે. આના અનુચ્છેદ ખાસ યાદ રાખજો, અનુચ્છેદ 79 જે સંસદ, 80માં રાજ્યસભા અને અનુચ્છેદ 81માં લોકસભાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જો મિત્રો જાણી લઈએ રાષ્ટ્રપતિની નોમિનેશન કરવાની સત્તાની ભૂમિકા શું છે, તો ભારતીય બંધારણમાં રાષ્ટ્રપતિને રાજ્યસભામાં 12 સભ્યોને નોમિનેટ કરવાની સત્તા આપે છે. આ નોમિનેશન સંસદમાં વિવિધ ક્ષેત્રના નિષ્ણાંતોનું પ્રતિનિધિત્વ સુનિશ્ચિત કરે છે. તો એના એક ઉદ્દેશોમાં આપણે વાત કરીએ તો લોકશાહીને વધુ સમાવેશી બનાવવી, સંસદની ચર્ચાને સમૃદ્ધ કરવી અને સંસદમાં વિશેષ જ્ઞાન અને અનુભવનો સમાવેશ કરવો. મિત્રો, તો આગળના પ્રશ્ન આગળ વધીએ તો બંધારણના અનુચ્છેદ 80 પેટા 1 પેટા અ જેનો કાયદાકીય આધાર છે. બંધારણની કલમ અનુચ્છેદ 80(1)(a) માં રાષ્ટ્રપતિને રાજ્યસભામાં 12 સભ્યોનું નામાંકન કરવાની સત્તા આપે છે. કલમ 80(3) છે જેમાં નામાંકિત વ્યક્તિઓએ સાહિત્ય, વિજ્ઞાન, કલા અથવા સામાજિક સેવામાં વિશેષ જ્ઞાન અથવા વ્યવહારુ અનુભવ હોવો જોઈએ. તેનો હેતુ છે તે વિધાનસભા એટલે કે રાજ્યસભામાં નિપુણતા અને વિવિધતા વધારવાની છે.
મિત્રો, આપણે જાણી લઈએ કે કયા કયા ક્ષેત્રમાંથી સભ્યો નોમિનેટ થાય છે. તો આગળ જાણ્યું તેમ કલામાં સંગીત છે, નૃત્ય, ચિત્રકામ, અભિનય અને અન્ય કલા સ્વરૂપ છે. જ્યારે વિજ્ઞાનમાં વાત કરીએ તો વૈજ્ઞાનિક સંશોધન છે, ટેકનોલોજી અને નવીનતામાં કાર્ય કરતા વૈજ્ઞાનિકો હોય છે. સાહિત્યમાં ધ્યાન કરીએ તો લેખક છે, કવિતા લખનાર કવિ છે, પત્રકારત્વ અથવા ભાષા ક્ષેત્રે યોગદાન આપનાર વ્યક્તિઓ હોઈ શકે છે અથવા સમાજ સેવા જેમ કે સામાજિક સુધારા, કલ્યાણકારી કાર્યો અને જનસેવા સાથે જોડાયેલા વ્યક્તિઓને રાજ્યસભામાં નોમિનેશન રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે. મિત્રો, આપણે તાજેતરમાં ચાર વ્યક્તિ જેનું નોમિનેશન થયું છે તેના આપણે ફોટા જોઈ શકીએ છીએ. હવે એની વિશે જાણીએ કે વધુ ડિટેલમાં માહિતી જાણશું કે કોણ કયા ક્ષેત્ર સાથે સંકળાયેલા છે અને કયા ક્ષેત્રનું પ્રતિનિધિત્વ કરે છે. તો મિત્રો, સૌથી પ્રથમ છે ઉજ્જવલ દેવરાય નિકમ, તે એક અનુભવી વકીલ છે. મિત્રો, હવે એનું વિશેષતા જાણીએ કે ઉચ્ચ પ્રોફાઇલ કેસ, દાખલા તરીકે 26/11 મુંબઈ હુમલો છે, 1993 મુંબઈ બોમ્બ વિસ્ફોટ છે, એને હેન્ડલ કરેલા છે. કાયમી યોગદાન માટે પદ્મશ્રી પુરસ્કાર 2016માં આપવામાં આવ્યો હતો. બંધારણીય મૂલ્યોને મજબૂત કરવા અને આતંકવાદનો સામનો કરવા માટે જાણીતા છે. તાજેતરની પ્રવૃત્તિ જાણી લઈએ તો 2024 લોકસભા ચૂંટણી થઈ હતી, જેમાં ભાજપ તરફથી મુંબઈ ઉત્તર મધ્યમાં બેઠક પરથી ચૂંટણી લડ્યા હતા, પરંતુ કોંગ્રેસના વર્ષા ગાયકવાડ સામે હારનો સામનો કરવો પડ્યો હતો. તો મિત્રો, બીજા વ્યક્તિની વાત કરીએ તો તેનું નામ છે Ti Sadanand master. મિત્રો, આ ખાસ યાદ રાખજો કયા રાજ્ય સાથે સંબંધિત છે. તો આ એક શિક્ષક છે અને સામાજિક કાર્યકર છે, જે કેરળ રાજ્યના છે. વિશેષતા જાણીએ તો ભાજપના નેતા અને આરએસએસ સાથે સંલગ્ન છે. રાજકીય હિંસા સામે સ્થિતિસ્થાપકતા માટે જાણીતા છે. મિત્રો, વધુ વાત કરીએ તો 1994માં નિર્દય હુમલો સહન કર્યો, પોતે બંને પગ ગુમાવ્યા છતાં સામાજિક કાર્ય ચાલુ રાખ્યું. તેમની એક સ્ટ્રોંગ પોઈન્ટ જોઈએ તો કે યુવા સશક્તિકરણ અને રાષ્ટ્રીય વિકાસના હિમાયત કરતા છે. પીએમ મોદી દ્વારા પણ એમના વખાણ કરવામાં આવ્યા છે કે તેમનું જીવન સાહસ અને અન્યાય સામે ન ઝૂકવાનું પ્રતીક છે. તો મિત્રો, આ હતા Ti Sadanand master. આ ત્રીજા વ્યક્તિ આપણે જોઈએ તો શ્રી Harshvardhan Singla છે. Harshvardhan Singla છે જેનો વ્યવસાય છે ભૂતપૂર્વ વિદેશ સચિવ અને રાજનયિક છે, ડિપ્લોમેટ છે, ભૂતપૂર્વ છે ભારતના 1984 બેચના આઈએફએસ અધિકારી છે. યુએસએમાં ભારતના રાજદૂત અને બાંગ્લાદેશમાં હાઈ કમિશનર તરીકે સેવા આપી છે. ભારતના G20 presidency 2023 માટે મુખ્ય સંયોજકની ભૂમિકા ભજવેલી છે. ઉપરાંત ભારતની વિદેશ નીતિમાં મુખ્ય યોગદાન આપેલું છે.
પીએમ મોદી દ્વારા વખાણ કરવામાં આવેલા છે કે તેમના અનન્ય દ્રષ્ટિકોણ સંસદીય કાર્યવાહીને ખૂબ સમૃદ્ધ કરશે. તો મિત્રો, ચોથા વ્યક્તિની વાત કરીએ તો છે શ્રી Meenakshi Jain. તેમનો વ્યવસાય જોઈએ તો ઇતિહાસકાર છે અને ભૂતપૂર્વ પ્રોફેસર છે. તેઓ ભારતીય ઇતિહાસમાં યોગદાન માટે પદ્મશ્રી પુરસ્કાર 2020માં એનાયત કરવામાં આવેલો હતો. તેઓ ગાર્ગી કોલેજ, દિલ્હી યુનિવર્સિટીમાં ભૂતપૂર્વ સહયોગી પ્રોફેસર તરીકે કાર્યરત હતા. મધ્યયુગીન અને વસાહતી ભારત પર પુસ્તકો લખ્યા છે. પરંપરાગત ઐતિહાસિક દ્રષ્ટિકોણને પડકાર્યા છે. પીએમ મોદી દ્વારા એમના વખાણ કરવામાં આવે છે, જેમ કીધું છે કે તેમનું કાર્ય શૈક્ષણિક ચર્ચાને નોંધપાત્ર રીતે સમૃદ્ધ કરે છે. તો મિત્રો, આ હતા ચાર વ્યક્તિઓ. વધુ માહિતી આપણે મેળવીએ તો આ નોમિનેશનનું મહત્વ અને સંસદ પર તેની અસર ખાસ યાદ રાખજો. હવે પેલું છે વિવિધતા અને અનુભવ છે. આ નોમિનેશન સંસદમાં વિવિધ ક્ષેત્રના અનુભવી વ્યક્તિઓને લાવે છે, જે નીતિ નિર્માણને સમૃદ્ધ બનાવે છે. બિનપક્ષીય દ્રષ્ટિકોણ હોય છે, તો એમાં જાણીએ કે નોમિનેટ થયેલા સભ્યો ઘણીવાર બિનપક્ષીય દ્રષ્ટિકોણ રજૂ કરે છે, જે સ્વતંત્ર વિચારધારાને પ્રોત્સાહન આપે છે. અને ત્રીજું છે લોકશાહીનું મજબૂતીકરણ. તે ભારતીય લોકશાહીને વધુ મજબૂત બનાવે છે અને સમાજના તમામ વર્ગોને પ્રતિનિધિત્વ પૂરું પાડે છે. મિત્રો, તો આ હતું એની સંસદ પર અસર હતી અને એનું મહત્વ હતું. હવે મિત્રો, હાલમાં રાજ્યસભામાં રાષ્ટ્રપતિ દ્વારા નોમિનેટેડ સભ્યોની વાત કરીએ તો આ આપણું લિસ્ટ જે 12 સભ્યોનું છે તેમાં તેની ટર્મ શરૂ થઈ અને અંત સુધી તમામ માહિતી સામેલ છે. સાથે સાથે તે કયા ક્ષેત્ર સાથે સંકળાયેલા છે એની પણ માહિતી આપણે આપેલી છે. તો આનો એક આપણે સ્ક્રીનશોટ લઈ શકો છો મિત્રો. તો મિત્રો, આ હતા આપણી મહત્વપૂર્ણ ઇવેન્ટનો એક વીડિયો. મિત્રો, આપને આ વીડિયો ગમ્યો હોય અને આપને ઉપયોગી સાબિત થતો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આ વિડીયોને આપના મિત્રો સુધી શેર કરજો, જેથી આપણે વધુમાં વધુ વિદ્યાર્થીઓ સુધી પહોંચી શકીએ. અને મિત્રો, જણાવી દઉં કે આપણી ચેનલ ઉપર ગુજરાત સરકાર દ્વારા લેવાતી સ્પર્ધાત્મક તમામ પરીક્ષાઓ માટેના અગત્યના current affairs અને જીકેના વીડિયો મૂકવામાં આવે છે. જો આપ એ જોવા માંગો તો આપણા પ્લે લિસ્ટ ઉપર ચેક કરીને જોઈ શકો છો. તો મળીએ આવતા સેશનમાં, ત્યાં સુધી ઓલ the best, જય હિન્દ.